શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલા પક્ષીઓ માટે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા 12 વર્ષથી અબોલા પક્ષીઓ માટે માછલીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ બેંકના અધ્યક્ષ દ્વારા પાલિકાને આડે હાથે લીધી હતી. પાલિકા દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા, પરંતુ ના તો એ લોકોને ઠંડક આપે છે અને ઓક્સિજન પૂરું પાડે છે. ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી માટીના બાઉલનું વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યું. ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અભિયાન શરૂ રહેશે. સાથે આજે મંડળીના અધ્યક્ષ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી કે પાણીની સાથે ચણ પણ મૂકવું, જેથી અબોલા પક્ષીઓ પાણીની સાથે ચણ પણ કરી શકે. વધુમાં મંડળીના અધ્યક્ષ ગૌરવ પૌળે જણાવ્યું કે Reporter Rahul Rajput, YNN news, Vadodara.
છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે બી ખંડેરાવ માર્કેટથી બાઉલ વિતરણનો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ છે. આ બાઉલ વિતરણનો કાર્યક્રમ અવિરત ચાલવાનો છે અને આનો છેલ્લો ફેઝ 3 એપ્રિલ એટલે કે છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિવસે સુધી ચાલવાનો છે. તો હું આપના શ્રોતાઓને હાકલ કરું છું કે આ કાળઝાળ ગરમીમાં મૂંગા પક્ષીઓને પાણી મળી રહે અને ચણ મળી રહે એની ઉત્તરદાયિત્વ આપણે પોતે લઈએ અને આપણે આપણા ઘરના આંગણે, ધાબે જ્યાં મૂકી શકાય ત્યાં પક્ષીઓ માટે ચણ અને પાણીની વ્યવસ્થા કરી આપણે મૂંગા પક્ષીઓને એની આત્માને તૃપ્તિ અપાવીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.